हर
આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. દેશમાં અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હીના લાલ કિલ્લા પરથી અગિયારમી વાર તિરંગો લહેરાવ્યો. વિકસિત ભારત બે હજાર સડતાલીસના સંકલ્પમાં યોગદાન કરવા નાગરિકોને અનુરોધ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ સ્વતંત્ર પર્વ નિમિત્તે પ્રધાનમંત્રીના સંબોધનને વિકસિત અને અખંડ ભારતના નિર્માણ માટેના સરકારનું સંકલ્પનું પ્રતિબિંબ ગણાવ્યું. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાષ્ટ્રીય કીટ નિરીક્ષણ વ્યવસ્થાનું અનાવરણ કર્યું. પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનારા ખેલાડીઓને પ્રધાનમંત્રીએ બિરદાવ્યા અને હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સુધી દેશના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. લાલ કિલ્લા પરથી દેશને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે આજે એ શુભ ક્ષણ છે જ્યારે દેશની આઝાદી માટે પ્રાણની આહુતિ આપનારા અને આજીવન સંઘર્ષ કરનારા લોકોને આપણે યાદ કરીએ. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે અમે કોઈપણ રાજકીય મજબૂરીના કારણે નહીં, પરંતુ નેશન ફર્સ્ટની ભાવના સાથે પરિવર્તન કર્યા છે, જેમાં સૌથી મોટું ઉદાહરણ બેન્કિંગ ક્ષેત્રમાં થયેલું પરિવર્તન છે. શ્રી મોદીએ કહ્યું કે આ વર્ષ પ્રાકૃતિક આપત્તિના કારણે જીવ ગુમાવનારા પીડિતોના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરીએ છીએ. તેમણે ઉમેર્યું કે દેશની રક્ષા અને નિર્માણ કરનારા ખેડૂતો, જવાનો અને યુવાઓ તેમજ વંચિત વર્ગના લોકોની દેશ પ્રત્યેની નિષ્ઠા વિશ્વ માટે પ્રેરણારૂપ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સર્વોચ્ચ અદાલતે વારંવાર સમાન નાગરિક સંહિતા યુસીસીની ચર્ચા કરી છે. તેમણે ઉમેર્યું કે દેશમાં સાંપ્રદાયિક નાગરિક સંહિતા છે અને તેને ધર્મનિરપેક્ષ બનાવવી જોઈએ.
जो कानून धर्म के आधार पर देश को बांटते, जो ऊंच नीच का कारण बन जाते हैं, ऐसे कानूनों को आधुनिक समाज में कोई स्थान नहीं हो सकता है। और इसलिए मैं तो कहूंगा, अब समय की मांग है कि देश में एक सेकुलर सिविल कोड हो। हमने कम्युनल सिविल कोड में पचहत्तर साल बिताए हैं, अब हमें सेकुलर सिविल कोड की तरफ जाना होगा और तब जाकर के देश में धर्म के आधार पर जो भेदभाव हो रहे हैं, सामान्य नागरिक को जो दूरी महसूस होती है, उससे हमें मुक्ति मिलेगी।
પ્રધાનમંત્રીએ જણાવ્યું કે શિક્ષણ ક્ષેત્રમાં આપણે જૂની નાલંદા ભાવનાને જાગૃત કરવી પડશે અને જ્ઞાનની પરંપરાને આગળ વધારવી પડશે. શ્રી મોદીએ જણાવ્યું કે આરોગ્ય શિક્ષણ માટે આપણા દેશના યુવાનો વિદેશમાં જઈ શિક્ષણ પાછળ લાખો રૂપિયા ખર્ચી રહ્યા છે. આથી તેમની સુવિધા માટે એક લાખ મેડિકલ સીટ વધારવામાં આવી છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે સરકારે સેમિકન્ડક્ટર મિશન પર કામ કર્યું છે. તેમણે કહ્યું કે પ્રતિભા ભારતમાં છે તો ઉત્પાદન પણ ભારતમાં જ થશે. દરમિયાન તમામ રાજકીય દળોને વન નેશન વન ઇલેક્શન અંગે આગ્રહ કરતા તેમણે આ મુજબ જણાવ્યું.
हर काम को चुनाव के रंग से रंग दिया गया है और इसलिए देश में व्यापक चर्चा हुई है। सभी राजनीतिक दलों ने अपने विचार रखे हैं। एक कमेटी ने बहुत बढ़िया अपना रिपोर्ट तैयार किया है। वन नेशन वन इलेक्शन के लिए देश को आगे आना होगा। मैं लाल किले से तिरंगे की साक्षी में देश के राजनीतिक दलों से आग्रह करता हूं, देश के संविधान को समझने वाले लोगों से आग्रह करता हूं कि भारत की प्रगति के लिए, भारत के संसाधनों का सर्वाधिक उपयोग जन सामान्य के लिए हो, इसके लिए वन नेशन वन इलेक्शन के सपने को साकार करने के लिए हमें आगे आना चाहिए।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે અઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંબોધનને વિકસિત અને અખંડ ભારતના નિર્માણ માટેના સરકારના સંકલ્પનું પ્રતિબિંબ ગણાવ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે જણાવ્યું કે પ્રધાનમંત્રીનું સંબોધન છેલ્લા દસ વર્ષની સફળતાઓથી પ્રેરિત થઈને દેશને આગળ લઈ જવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમણે તમામ દેશવાસીઓને મજબૂત ભારતના નિર્માણ માટે પ્રતિજ્ઞા લેવા અપીલ કરી હતી. સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ. ગુજરાતમાં ખેડા જિલ્લાના નડિયાદ ખાતે રાજ્યકક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ સમારોહ યોજાયો. રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ લોકોને સંબોધતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો કે વિકસિત ભારત બે હજાર સડતાલીસની સંકલ્પનાને સાકાર કરવા ગુજરાત અગ્રેસર રાજ્ય બનશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતે વિવિધ વિકાસલક્ષી તેમજ કલ્યાણકારી યોજનાઓ દ્વારા સર્વાંગી વિકાસનો માર્ગ મોકળો કર્યો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આજે પુનરોચ્ચાર કર્યો કે સરકાર તમામ નાગરિકોના સર્વાંગી વિકાસ અને કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. રાજ્યપાલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ તેમના વક્તવ્યમાં શ્રી શિંદેએ જણાવ્યું કે ખેડૂતો, મહિલાઓ, વિદ્યાર્થીઓ અને યુવાનોના લાભ માટે સરકારે વિવિધ યોજનાઓ શરૂ કરી છે. મધ્યપ્રદેશમાં ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડ ખાતે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ધ્વજ ફરકાવ્યા બાદ તેમના સંબોધનમાં જણાવ્યું કે સરકાર આગામી પાંચ વર્ષમાં રાજ્યનું બજેટ બમણું કરવાની દિશામાં કામ કરી રહી છે. રાજ્યમાં દસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે સાઠથી વધુ નવા ઉદ્યોગો સ્થપાઈ રહ્યા છે તેમજ સત્તર હજારથી વધુ રોજગારીની તકો ઊભી કરાશે. પંજાબમાં મુખ્યમંત્રી ભગવંતસિંહ માને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો, જ્યારે નાગાલેન્ડમાં રાજધાની કોહિમામાં મુખ્યમંત્રી નેફ્યુ રિયોએ ત્રિરંગો ફરકાવ્યો. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ આજે સવારે ઐતિહાસિક ગોલકંડા કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવીને આ વર્ષથી ભૂમિહીન ખેતમજૂરોને દર વર્ષે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી. કેન્દ્ર કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં ઉપરાજ્યપાલ મનોજ સિંહાએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે સતત અઢારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. મિઝોરમમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીમાં બોલતા મુખ્યમંત્રી લાલ દુહોમાએ જણાવ્યું કે સરકાર પારદર્શિતા પ્રદાન કરવા અને લોકોના હિત માટે કામ કરવા પ્રતિબદ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે રાષ્ટ્રીય કીટ નિરીક્ષણ વ્યવસ્થા એનપીએસએસનું અનાવરણ કર્યું. આ પ્રસંગે બોલતા શ્રી ચૌહાણે જણાવ્યું કે એનપીપીએસ દ્વારા ખેડૂતો વિવિધ પ્રકારના કીટકો અને જંતુનાશક વિશે જાણીને તેમના પાકને હાનિકારક અસરથી બચાવી શકશે. આ પ્રસંગે પાંચ હજારથી વધુ ખેડૂતો હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે હાલમાં એકસો નવ જેટલી ઊંચી ઉપજ આપતી આબોહવા અનુકૂળ અને બાયોફોર્ટિફાઈડ પાકોની જાતો બહાર પાડી છે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પીએમ આવાસ ખાતે પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનારા ભારતીય ખેલાડીઓને બિરદાવ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા અને ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ પીટી ઉષા સહિત ઉપસ્થિત રહ્યા હતા. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓ કુલ છ ચંદ્રકો જીત્યા છે. મનુ ભાકર, સરબજોત સિંહ, સ્વપ્નિલ કુશાલ, ભારતીય હોકી ટીમ અને નીરજ ચોપડાએ આ ચંદ્રકો જીત્યા છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલથી બે દિવસ માટે તેલંગાણા અને આંધ્રપ્રદેશની મુલાકાતે છે. આવતીકાલે તેઓ તેલંગાણાના હૈદરાબાદમાં કાન્હા શાંતિવનની મુલાકાત લેશે. બીજા દિવસે તેઓ આંધ્રપ્રદેશના નલ્લોરે જિલ્લામાં અક્ષરા વિદ્યાલય પરિસર અને સ્વર્ણ ભારત ટ્રસ્ટના એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રશિયાના સંવેદનશીલ વિસ્તારોમાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ સહિત નાગરિકોને સલામત સ્થળ પર અસ્થાયી રીતે જવા માટે બુધવારે ભારતીય દૂતાવાસે સલાહ આપી છે. દૂતાવાસે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ તણાવ વધવા બાદ આ વિસ્તારમાં સલામતી અંગેની ચિંતાને ટાંકીને આ વાત જણાવી છે. ભારતીય દૂતાવાસે આ સલાહ રશિયાના બેલગોરોદ સરહદી વિસ્તારમાં કટોકટી જાહેર થયાના થોડા જ કલાક બાદ જાહેર કરી છે. ભારતીય દૂતાવાસે કહ્યું કે બ્રાયન્સ્ક, બેલગોરોદ અને કુર્સ્ક વિસ્તારમાં હાલની સલામતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા અને અસ્થાયી રીતે આ વિસ્તારમાંથી બહાર જતા રહેવા સલાહ આપવામાં આવે છે. સંયુક્ત આરબ અમીરાતમાં ભારતીય સમુદાય દ્વારા અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આબુધાબીમાં ભારતીય દૂતાવાસ, દુબઈ કોન્સ્યુલેટ જનરલ અને અમીરાતમાં વિવિધ સામુદાયિક કેન્દ્રોમાં ધ્વજવંદનના કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. આબુધાબીમાં રાજદૂત સંજય સુધીરે દૂતાવાસમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવરી ઉજવણીનું નેતૃત્વ કર્યું. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે ભારતની નોંધપાત્ર પ્રગતિ અને સંયુક્ત અરબ અમીરાત સાથેના મજબૂત સંબંધો વિશે વાત કરી હતી. હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી દેશના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. કેરળ, લક્ષદ્વીપ, તમિલનાડુ, દક્ષિણ આંતરિક કર્ણાટક અને રાયલસીમામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિભાગે આગામી છ દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલય પ્રદેશ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પૂર્વ ભારતમાં મુશળધાર વરસાદની શક્યતાઓ છે. આ સપ્તાહ દરમિયાન મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, જમ્મુ અને કાશ્મીર, હરિયાણા અને દિલ્હીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.
કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આગામી અઢારમી ઓગસ્ટથી કુવૈતના પ્રવાસે જશે. આ પ્રવાસ દરમિયાન તેઓ કુવૈતના વિદેશમંત્રી અબ્દુલ્લા અલી અલ આહિયા ઉપરાંત અન્ય ટોચના નેતાઓ સાથે મુલાકાત કરશે. ડોક્ટર જયશંકરની આ મુલાકાત દરમિયાન બંને પક્ષો વચ્ચે રાજકીય, વેપાર, રોકાણ, ઉર્જા, સુરક્ષા, સાંસ્કૃતિક, રાજદ્વારી અને લોકસંપર્ક સહિતના મુદ્દાઓ અંગે ચર્ચા થઈ શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશમાં અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હીના લાલ કિલ્લા પરથી અગિયારમી વાર તિરંગો લહેરાવ્યો. વિકસિત ભારત બે હજાર સડતાલીસના સંકલ્પમાં યોગદાન કરવા નાગરિકોને અનુરોધ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ સ્વતંત્ર પર્વ નિમિત્તે પ્રધાનમંત્રીના સંબોધનને વિકસિત અને અખંડ ભારતના નિર્માણ માટેના સરકારના સંકલ્પનું પ્રતિબિંબ ગણાવ્યું. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાષ્ટ્રીય કીટ નિરીક્ષણ વ્યવસ્થાનું અનાવરણ કર્યું. પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનારા ખેલાડીઓને પ્રધાનમંત્રીએ બિરદાવ્યા. અને હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સુધી દેશના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
हर।